નમસ્તે દીકરીઓ. ગયા વખતે આપણે સંસ્થા નામના પ્રકરણની શરૂઆત કરી હતી. સંસ્થાની વ્યાખ્યા અને સંસ્થાના કાર્યો વિશે આપણે માહિતી પ્રાપ્ત કરી હતી. આજે આપણે વાત કરવી છે સંસ્થાના પ્રકારોની અને એમાં જે વ્યવસ્થાપકો હોય છે, આ વ્યવસ્થાપકો એ કેવા કાર્યો કરે છે અને એની કેવી ભૂમિકા હોય છે એ વિશે આજે આપણે વાત કરવી છે. તો સૌથી પહેલાં આપણે વાત કરીશું સંસ્થાના પ્રકારોની. જ્યારે પહેલાંનો સમય હતો કે જ્યારે રાજાશાહી હતી, તો ત્યારે તો અમુક જ વ્યક્તિઓ એ સર્વે સર્વા ગણાતી. રાજા પોતે જ ન્યાય કરતો, દંડ કરતો, સજા આપતો, પુરસ્કાર આપતો. પણ લોકશાહી શાસન પ્રથાનો ઉદય થયો, વિકાસ થયો, ત્યારથી રાજ્ય જેવી કોઈ પણ સંસ્થા કે એની પેટા સંસ્થા, તો એ દરેકના વહીવટની એક ચોક્કસ પ્રણાલી, એક ચોક્કસ રીત નક્કી થતી ગઈ અને આજે વિવિધ પ્રકારની સંસ્થાઓ જોવા મળે છે. આપણે જે સંસ્થાઓના પ્રકારોની વાત કરવાની છે એ છે ત્રણ પ્રકારની સંસ્થાઓ. એક તો એમની સરળ સંરચના હોય એવી, જેની અમલદારશાહી સંરચના હોય એવી, અને એક સમચોરસીય સંરચના હોય એવી. સરળ સંરચના, આ જે સરળ સંરચના છે એને સપાટ સંરચના પણ કહેવામાં આવે છે. શું કામ? તો કે આ પ્રકારની સંરચનામાં એક જ વ્યક્તિ મોટા ભાગના અધિકારો ધરાવતી હોય છે, એટલે એને સપાટ સંરચના કહે છે. સામાન્ય રીતે આ જે સરળ સંરચના છે એમાં નિર્ણય લેવાની સત્તા એ માત્ર ને માત્ર એક જ વ્યક્તિના હાથમાં હોય છે અને એની નીચે અમુક કર્મચારીઓ કાર્યો કરતા હોય છે. એક જ પરિવાર કે એક જ વ્યક્તિ દ્વારા જ્યાં સંચાલન થતું હોય તો એવા પ્રકારની આ સંસ્થા એને સરળ સંરચના કહે છે. કે દાખલા તરીકે કોઈ કરિયાણાની દુકાન છે, નાનકડો મોલ છે, તો એમાં એક જ વ્યક્તિ એની સંચાલક હશે અને એની નીચે 4થી 5 કર્મચારીઓ વધી વધીને એ કામ કરતા હશે. તો એ સરળ સંરચના થઈ કે જેમાં ઝાઝી વ્યક્તિઓનું સંચાલન કરવાનું હોતું નથી. તો આ સરળ સંરચના. ત્યાર પછી છે અમલદારશાહી સંરચના. અમલ કરવાનો, શેનો અમલ કરવાનો? તો કે ચોક્કસ નિયમોના માળખામાં રહીને, ધોરણોમાં રહીને, શરતોમાં રહીને કામ કરવાનું. તો એ અમલદારશાહી સંરચના બનશે કે જે સંસ્થાની કામગીરી એ કાયદાઓ અને નિયમ અનુસાર ઔપચારિક માળખામાં રહીને કાર્ય વિશિષ્ટીકરણ મુજબ ચાલતી હોય તો એને આપણે અમલદારશાહી સંરચના કહીશું, કે અહીંયા આગળ કોણે શું કાર્ય કરવાનું છે, કોણે કયું કાર્ય નથી કરવાનું, એના નિયમો નક્કી છે. મોટાભાગની સંસ્થાઓ કે જે અર્ધ સરકારી કચેરીઓ છે, અમલદારશાહી સંરચના પ્રમાણે કામ કરે છે. અહીંયા દરેકની એક ચોક્કસ જવાબદારી છે, દરેકનો એક ચોક્કસ અધિકાર છે અને એક ચોક્કસ આદેશ શૃંખલા પણ હશે. તો ચોક્કસ માળખાની બહાર જઈને નિર્ણય લેવાની સત્તા એ વ્યક્તિને હોતી નથી. એટલે આ અમલદારશાહી સંરચનાની એક મર્યાદા પણ બનશે આ હિસાબે, સૌથી મોટી મર્યાદા કે જ્યારે કાયદાઓને વળગી રહેવાનું છે, નિયમોને વળગી રહેવાનું છે અને કોઈ એવો કિસ્સો બને કે જે માટે નિયમોના માળખામાં કોઈ જોગવાઈ નથી, એની માટે કોઈ નિયમ બન્યો નથી પણ ઘટના બની છે, તો પછી એ ઘટના સંદર્ભે તાત્કાલિક કોઈ નિર્ણય લઈ શકાતો નથી, એ અનિર્ણિત રહે છે. આ એની સૌથી મોટી નબળાઈ છે. અને છેલ્લું છે સમચોરસીય સંરચના, કે જે સંસ્થામાં બહુવિધ એટલે કે જુદા જુદા પ્રકારના અને જટિલ હોય, એકબીજા ઉપર આધારિત હોય એવા અને સરળ સંકલન માટે આ સમચોરસીય સંરચના એ ખૂબ ઉપયોગી બને છે. દાખલા તરીકે કોલેજ છે, યુનિવર્સિટીઝ છે, હોસ્પિટલ છે, તો આ બધા જગ્યાએ આવી સમચોરસીય સંરચના મુખ્યત્વે હોય છે, કારણ કે ત્યાં વિચારોના આદાન પ્રદાન સહિત વિશિષ્ટ સંસાધનો, વિશિષ્ટ ઉત્પાદનો પણ આમાં ભેગા ગણવામાં આવે છે. જેમ કે કોઈ એક કોલેજ છે કે પછી યુનિવર્સિટી છે, તો એમાં જુદા જુદા વિભાગો હશે. એક એનો વહીવટી વિભાગ હશે, એક એનો હિસાબનો વિભાગ હશે, એક એનો શૈક્ષણિક વિભાગ હશે, લાઇબ્રેરી હશે. તો આવા બધા જુદા જુદા વિભાગો હોય છે. આ બધા જ વિભાગો ઉપરાંત આ કોલેજમાં કે યુનિવર્સિટીમાં વિવિધ અભ્યાસક્રમો પણ હશે અને આ અભ્યાસક્રમોને આપણે એના ઉત્પાદનમાં ગણવાના. જેમાં ધારો કે યુનિવર્સિટી છે તો એમાં બીએસસી થાય છે, બીએડ થાય છે, બીકોમ થાય છે, એમકોમ થાય છે, એમએ થાય છે, પીએચડી થાય છે. તો આ બધા એના ઉત્પાદનો થયા. તો આ પ્રકારની સંસ્થામાં કર્મચારીની બેવડી જવાબદારી બની જાય છે. એક તો પોતે જે અધ્યાપન કાર્ય કરે છે એ બાબતે અને બીજું પોતે જે વિભાગ સાથે સંકળાયેલા છે એની માટે. પોતે જ્યાંના વ્યાખ્યાતા છે, જે વિષય ભણાવે છે એ વિષય પ્રત્યે, એના વિભાગના આચાર્ય પ્રત્યે એ જવાબદાર બને છે. અને ધારો કે એ વ્યક્તિ કોઈ તજજ્ઞ પણ હોય તો બને ત્યાં સુધી બધી જ જવાબદારી એની બને છે. તો આ પ્રકારની સંરચના એ ઘણા બધા કાર્યોને ભેગા કરી અને એને સફળ બનાવી શકે છે. ક્યારેક એવું પણ બને કે જ્યારે એક કરતાં વધારે તજજ્ઞો એમાં ભેગા થઈ જાય તો એમાં સત્તા બાબતે અને અધિકારો બાબતે સંઘર્ષો પણ ઉત્પન્ન થાય, પણ છતાંય એ કારગત છે. તો આ સમચોરસીય સંરચના આપણે ત્રણ પ્રકારની વાત કરી: સરળ સંરચના, અમલદારશાહી સંરચના અને સમચોરસીય સંરચના. હવે આ વિભાગો એમાં જે કર્મચારીઓ કામ કરે છે એનું મેનેજમેન્ટ કરવું પડે, એનું વ્યવસ્થાપન કરવું પડે અને આ વ્યવસ્થાપન જે કરે છે એ વ્યવસ્થાપક છે. તો આ વ્યવસ્થાપકના પણ કેટલાક કાર્યો છે, એ તમને અલગ મુદ્દામાં ટૂંકનોંધમાં પૂછાય છે કે વ્યવસ્થાપકોના કાર્યો જણાવો. તો વ્યવસ્થાપકના મૂળભૂત પાંચ કાર્યો છે. એક તો આયોજન કરવું, પછી સંગઠન કરવું, એની ભરતી કે નિયુક્તિ કરવી, એનું આગેવાનીપણું કરવું, નેતૃત્વ લેવું ને પછી નિયંત્રણ કરવું. તો આ પાંચ કાર્યો એ વ્યવસ્થાપકોએ કરવાના છે. આયોજનમાં આપણને ખબર છે હવે કે સંસ્થા છે તો એના ચોક્કસ નિશ્ચિત કરેલા કેટલાક લક્ષ્યો હશે. તો આ લક્ષ્યોને, આ ધ્યેયોને સિદ્ધ કરવા એ જવાબદારી વ્યવસ્થાપકની છે કે સંસ્થાના ધ્યેયને પહેલાં તો વ્યાખ્યાયિત કરવા પડે. ધ્યેય નક્કી કરી લીધા, પણ એને ચોક્કસ શબ્દોની અંદર મૂકવા પડે. આ ધ્યેય પ્રાપ્તિ માટે ચોક્કસ માર્ગ નક્કી કરવા પડે, રીતો નક્કી કરવી પડે અને સંસ્થામાં જે કર્મચારીઓ કાર્ય કરે છે એની જુદી જુદી પ્રવૃત્તિઓને સાંકળીને એક વિસ્તૃત પ્લાનિંગ, યોજના તૈયાર કરવી પડે. તો આ સૌથી પહેલું કામ છે આયોજન. હવે એણે જુદા જુદા કર્મચારીઓ જે સંસ્થામાં કામ કરે છે, તો આ જુદા જુદા કર્મચારીઓ, જેટલા જુદા કર્મચારીઓ એટલી એની ભૂમિકા અને એટલી એની જવાબદારી. તો આ જુદી જુદી ભૂમિકાઓ અને જવાબદારીઓને સાંકળી એની સ્પષ્ટતા કરી તો આ સંગઠન કાર્ય થયું કહેવાય. સંગઠન કાર્યમાં કોણ કેવા કાર્યો કરશે, કોણે કયું કાર્ય નથી કરવાનું, તો કાર્યોનું વર્ગીકરણ એ આ સંગઠનમાં થશે. કોણ કોને જવાબદાર બનશે અને કયા નિર્ણયો લેવાશે, આ બધી જ બાબતો, આ બધા જ પ્રશ્નો અને એની જવાબદારી એ સંપૂર્ણપણે અહીંયા નક્કી થાય છે.
ભરતી કરવાની, કે વ્યવસ્થાપક છે એણે પોતાની સંસ્થામાં કર્મચારીની પસંદગી કરવાની, નિયુક્તિ કરવાની, એની ભરતી કરવાની. તો યોગ્ય કાર્ય માટે યોગ્ય વ્યક્તિની પસંદગી કરવી પડે. તો આવા યોગ્ય કાર્ય માટે યોગ્ય વ્યક્તિની પસંદગી કરવી હોય તો કાર્ય વિશ્લેષણની જરૂર પડે અને એની આધારભૂત પસંદગીની પદ્ધતિની જરૂર પડે, ત્યારે કર્મચારીની ભરતી કરી શકાય. અને કર્મચારીની ભરતી કર્યા પછી પણ એ વ્યક્તિમાં જરૂરી કૌશલ્યો વિકાસ પામે એ માટે એને તાલીમ પણ આપવી પડે. તો ભરતી કરવાની, નિયુક્તિ કરવાની, એને યોગ્ય તાલીમ આપવાની, એ કામ પણ વ્યવસ્થાપકનું છે. આગેવાની કરવાનું કામ પણ વ્યવસ્થાપકનું છે કે સંસ્થાના લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સંસ્થામાં જે જુદી જુદી પ્રવૃત્તિઓ થાય છે એ પ્રવૃત્તિઓનું સંકલન કરે અને આ સંકલન માટે સંસ્થાના વ્યવસ્થાપક આગેવાની કરે, નેતૃત્વ કરે, જેમાં એ લોકોને પ્રેરિત કરશે, એ પ્રવૃત્તિઓને દિશા સૂચન કરશે અને પ્રત્યાયનની સૌથી અસરકારક પદ્ધતિને અપનાવશે. તો સંઘર્ષ પણ નિવારવાનું કામ એ વ્યવસ્થાપકનું છે કે કર્મચારીઓ મોટી સંખ્યામાં જ્યારે કામ કરતા હોય કોઈ એક જગ્યાએ, તો એ કર્મચારીઓ વચ્ચે સંઘર્ષ હશે તો એનું સોલ્યુશન લાવવાનું કામ વ્યવસ્થાપકનું છે. એટલે આ રીતે સંઘર્ષ નિવારણની રીતો પણ વ્યવસ્થાપકે શોધવાની છે. અને છેલ્લું છે નિયંત્રણ, કે સંસ્થાના લક્ષ્યો નક્કી કર્યા વ્યવસ્થાપકે, પછી કેવી રીતના કામ કરવાનું, કોણ કામ કરશે એ યોજના ઘડાઈ ગઈ, એ પછી સંરચનાની વ્યવસ્થાઓ નક્કી થઈ ગઈ કે કેવી રીતના કયા પ્રકારે કાર્ય કરવું છે, કર્મચારીઓની પસંદગી થઈ ગઈ, નિયુક્તિ થઈ ગઈ, એની જવાબદારીઓ, એની ભૂમિકા, આ બધું જ નક્કી થઈ ગયું અને એની પ્રવૃત્તિઓ શરૂ થઈ ગઈ. પ્રવૃત્તિઓ શરૂ થઈ ગયા પછી યોગ્ય વ્યક્તિને યોગ્ય કાર્ય સોંપી દીધા પછી સૌથી અગત્યની વાત જે જરૂરી હોય છે એ છે નિયંત્રણની, નિયમનની, કે વ્યક્તિનું કે પછી કર્મચારીનું યોગ્ય નિયમન થવું જોઈએ, નિયંત્રણ થવું જોઈએ. જો કર્મચારી એના કોઈ પણ કાર્યમાં ઉણા ઉતરે છે તો સંસ્થા એને યોગ્ય માર્ગદર્શન કરે છે અને યોગ્ય માર્ગદર્શન કરવા માટેની યોગ્ય પદ્ધતિ પણ શોધી કાઢે છે. તો આ સમગ્ર પ્રક્રિયા એને નિયંત્રણ કહે છે. અને નિયંત્રણમાં કર્મચારીની પ્રવૃત્તિઓની તુલના થશે, એનું મૂલ્યાંકન થશે અને નિયમન થશે. તો આ રીતે કાર્ય માટે પુરસ્કાર પણ વ્યવસ્થાપક આપશે અને શિક્ષા પણ વ્યવસ્થાપક આપશે અને એ દ્વારા એ નિયંત્રણ કરશે. તો વ્યવસ્થાપકના કુલ 5 કાર્યો થયા. એક તો આયોજન કરવું, બીજું સંગઠન કરવું, ત્રીજું ભરતી કે નિયુક્તિ કરવી, ચોથું એની આગેવાની કે નેતૃત્વ કરવું અને પાંચમું એનું નિયંત્રણ કે નિયમન કરવું. હવે આ જે વ્યવસ્થાપકો છે એની કેટલીક ચોક્કસ ભૂમિકા પણ છે. એણે કેટલાક રોલ પ્લે કરવાના છે. તો 3 રોલ પ્લે આપણે જોવાના કે આંતરવૈયક્તિક ભૂમિકામાં એ કેવો છે, માહિતી સંબંધિત ભૂમિકામાં એ કેવો હોવો જોઈએ અને નિર્ણય સંબંધિત ભૂમિકામાં એણે કેવી રીતે કામ કરવાનું. આ 3 રોલ પ્લે એણે કરવાના છે, 3 ભૂમિકાઓ એણે ભજવવાની છે. તો આંતરવૈયક્તિક ભૂમિકા, આંતરવૈયક્તિક એટલે વ્યક્તિ વ્યક્તિ વચ્ચેની ભૂમિકા. તો આ પ્રકારની ભૂમિકામાં વ્યવસ્થાપકોએ સંસ્થાની અંદરના કર્મચારી અને સંસ્થાની બહારના કર્મચારી, આ બંનેની સાથે પ્રત્યાયન કરવાનું છે, કોમ્યુનિકેશન કરવાનું છે અને બંને પાસેથી એણે યોગ્ય રીતે કામ લેવાનું છે. તો વ્યવસ્થાપકોએ તેમના કર્મચારીઓને નેતૃત્વ પૂરું પાડવાનું, એની પસંદગી કરવાની, એને તાલીમ આપવાની, કર્મચારીને પ્રેરિત કરવાના અને શિસ્તનું પાલન કરાવવાનું. તો આ રીતે એણે આંતરવૈયક્તિક ભૂમિકા ભજવવાની છે. માહિતી સંબંધિત ભૂમિકા કે વ્યવસ્થાપકોએ સંસ્થાના કાર્યો વિશેની માહિતી પ્રાપ્ત કરવાની, એનું પૃથ્થકરણ કરવાનું અને એની ભૂમિકા ભજવવાની. કે સંસ્થાની બહારના લોકો સાથે જ્યારે આંતરક્રિયા કરે છે વ્યવસ્થાપક, ત્યારે સંસ્થાના પ્રવક્તા, રિપ્રેઝેન્ટેટિવની એ ભૂમિકા ભજવે છે. તો ત્યારે સંસ્થા કયું કામ કરે છે એ એના કર્મચારીને, એના વ્યવસ્થાપકને પૂરેપૂરી ખબર હોવી જોઈએ. ત્યારે જ એ પોતાની સંસ્થા દ્વારા થતા કાર્યોનો પ્રચાર અને પ્રસાર યોગ્ય રીતે કરી શકે. તો આ એની માહિતી સંબંધિત ભૂમિકા થઈ. અને નિર્ણય સંબંધિત ભૂમિકા કે વ્યવસ્થાપકોએ નિર્ણાયક તરીકેની ભૂમિકા પણ ભજવવાની છે. કે સંસ્થાએ વ્યવસ્થાપક અને કર્મચારીની કાર્યશૈલી સુધરે એવા વૈકલ્પિક વિષયોની પસંદગી કરવાની છે અને નવા વિષયો, નવા વિચારો, નવા કાર્યોની પહેલ પણ કરવાની છે. તો સમસ્યાના ઉકેલ માટે સુધારક નિર્ણયો લેવા પડે કે કર્મચારીઓને એની ફરજ સોંપી હોય તો એ માટે યોગ્ય આવશ્યક સંસાધનો પણ એની અંગેનો નિર્ણય પણ એણે જ લેવો પડે. તો આ રીતે વ્યવસ્થાપનની ભૂમિકા, એમાં આંતરવૈયક્તિક ભૂમિકા, માહિતી સંબંધિત ભૂમિકા અને નિર્ણય સંબંધિત ભૂમિકા ભજવવાની રહેશે. તો આ રીતે આજે આપણે સંસ્થાના પ્રકારની વાત કરી, વ્યવસ્થાપકના મૂળભૂત કાર્યોની અને વ્યવસ્થાપકોના ભૂમિકાઓની આપણે વાત કરી. હવે પછીના મુદ્દામાં આપણે કર્મચારીઓની પસંદગી અને પસંદગીની રીતોની વાત કરીશું. જય માતાજી.